કે પાંચસો તેર GW પાંચસો તેર ફુલેર સીટના જેને જેને આપ્યા ને એ ખેડૂતો આપણને અવારનવાર કે તમે એકવાર અમારી વાડીએ વિઝિટે આવો.
હા, આવો, હા, બરોબર છે.
આજે આમનો પણ આગ્રહ હતો કે વિઝિટે આવો, એટલે ખાસ આવ્યા હતા.
હા,
અને ખરેખર આમ ઘઉં જોવો ને તો કાંઈ ઘટે નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે જસદણ તાલુકાની અંદર. તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત છે, એમણે અહીંયા ઘઉંનું વાવેતર કર્યું છે અને એ પણ આપણે ગુજરાતની સૌથી બેસ્ટ ઘઉંની વેરાયટી એટલે કે GW પાંચસો તેર. આપણે ખેડૂત પાસે અભિપ્રાય લેશો, કેટલા દિવસના ઘઉં થયા, વીઘે કેટલા વાવ્યા છે અને કઈ કંપનીના છે અને ક્યાંથી લીધા હતા, આપણે બધી વાત ખેડૂતને પૂછીએ. સૌપ્રથમ તમારું નામ આપજો ને.
જયરામભાઈ ધનજીભાઈ સોજિત્રા, જસદણ.
હા, અને તમારું ગામ? બરોબર, તાલુકો?
જસદણ.
બરોબર. અને કઈ કંપનીના ઘઉં હતા?
ફૂલે પાંચસો તેર.
ફૂલે સીટના પાંચસો ને તેર નંબર, એટલે કે GW પાંચસો તેર, આપણે જે દાંતીવાડા યુનિવર્સિટીની જ વેરાયટી છે.
હા, હમ હમ હમ.
બીજું કે આ વાયવાને કેટલા દિવસ થયા છે?
અને ત્યાં અઢી મહિના જેવું.
અઢી મહિના જેવું. હા, અને આજની પરિસ્થિતિમાં અમે તમે ગણો તો તમારે એક વેરાયટી પડામાં છે કે બે આવી છે?
હમ. બે છે, બે.
ખેડૂત મિત્રો, એક અહીંથી આપણે બાજુમાંથી બાજુમાં રહે કઈ છે વેરાયટી?
ચારસો છન્નું.
ચારસો સન્નું છે કે આપણે એ દાંતીવાડા યુનિવર્સિટીની જે વિજાપુર રિસર્ચ સેન્ટરમાંથી જે આપણે આજથી ત્રીસ વર્ષ પહેલા રિલીઝ થઈ હતી એ છે. અને ત્યાર પછી એમાં સુધારો કરેલી અને સાયન્ટિસ્ટ એ જ છે અને યુનિવર્સિટીની વેરાયટી પણ આ એ જ છે કે GW પાંચસો તેર.
હમ, બરાબર.
તો આપણે તમે લાવ્યા હતા કઈ જગ્યા?
આ જસદણ રૂપાલી એગ્રોમાંથી.
રૂપાલ એગ્રોમાંથી, બરોબર.
હા.
તો આપણી સાથે ઘનશ્યામભાઈ પણ છે, રૂપાલ એગ્રોના માલિક, તો આપણે એને પૂછીશું. તો ઘનશ્યામભાઈ, સૌપ્રથમ તમારું નામ અને તમારી દુકાન કઈ જગ્યાએ ખેડૂતને બતાવજો.
મારું નામ ઘનશ્યામ ઢોલરિયા, રૂપાલી એગ્રો સીડ્સ, જસદણ.
બરોબર.
અને આજે સાહેબ એક એવું છે કે પાંચસો તેર GW પાંચસો તેર ફુલેર સીટના જેને જેને આપ્યા ને એ ખેડૂતો આપણને અવારનવાર કે તમે એકવાર અમારી વાડીએ વિઝિટે આવો.
હા, આવો, હા, બરોબર છે.
આજે આમનો પણ આગ્રહ હતો કે વિઝિટે આવો, એટલે ખાસ આવ્યા હતા.
હા,
અને ખરેખર આમ ઘઉં જોવો ને તો કાંઈ ઘટે નહીં એવા છે. એનો તમે જોવો ને કોઈ
અને બીજા બધા ખેડૂતના રિવ્યુ કેવા છે અત્યારે?
કાંઈ ઘટે જ નહીં, એની ફૂટ જ એવી છે કે ભાઈ વાવવો હોય તો વવાય એમ.
કારણ કે આ એક આમ ગણો તો ચારસો સન્નુમાંથી સુધારીને બનાવી છે અને યુનિટના ડેટા પ્રમાણે આપણે ગણીએ તો ચારસો સન્નું કરતા એ લોકો એમ કહે છે કે હવે દોઢ ઉત્પાદન છે, બરોબર. અને એ પ્રમાણે અત્યારે છે પણ.
હમ.
બીજું કે આમાં અત્યારે તમારે ગેરઉટીકા કે એવો કોઈ રોગ આવ્યો છે કે કાંઈ?
ના ના, અત્યારે હજી કાંઈ નથી હો.
અને ક્યાંય અત્યાર સુધીમાં ઢળવાનો પ્રશ્ન એવું કંઈ ખેતરમાં થયો નથી?
ના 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 ના, કાંઈ નહીં.
તમે આ ખેતર પણ જોઈ શકો.
જો આ છે કડે કડે ઉપર વટ આવી ગયા છે, પણ ક્યાંય ઢળ્યા ઢળ્યા નથી.
હા, ઢેળા હજી નથી, એટલે ખેડૂતને આ વાવવા લાયક વેરાયટી પણ છે. તો તમે શું ખેડૂતને ભલામણ કરી શકો આ વેરાયટી વાવવી જોઈએ કે નહીં?
હા, આમાં વવાય, એમાં કાંઈ વાંધો નહીં.
આવતા વર્ષે સાહેબ ચોવીસ પચીસ નું વર્ષ છે ને, પચીસ છવ્વીસ ના વર્ષમાં વન સાઈડ હાલશે આ પાંચસો તેર.
પાંચસો તેર અત્યારે આપણે લગભગ ઓલ ગુજરાતમાં તમે કદાચ કોઈ પણ સોશિયલ મીડિયા જોતા હશો તો બધા ખેડૂતો પોતપોતાની રીતે પોસ્ટરો મૂકતા હોય છે, પણ એમાં સૌથી ઝાઝી GW પાંચસો તેરની અત્યારે પોસ્ટરો મુકાય છે કે બધા કરતા અત્યારે સેગમેન્ટ પણ સારું છે અને બધા કરતા ઘઉં પણ સારા છે.
હમ હમ
નહીતર શું હોય છે કે ઘણી વેરાયટીઓ આ વર્ષે એવું પણ બન્યું છે કે વહેલું વાવેતર કર્યું હોય તો ફૂટ થોડીક ઓછી લીધી હોય છે,
હમ
હમ.
પણ GW તેલમાં એટલો બધો નથી ફરક આવ્યો. એટલે એ રીતે પણ અત્યારે ગણો તો આ વેરાયટી સારી છે. તો ફાઇનલ આપણે જો કે આપણે ગયા વર્ષે બધા ખેડૂતના પણ રિસ્પોન્સ સારા હતા અને આ વર્ષે પણ અત્યારે ફીલ્ડ જોતા એમ લાગે છે કે બધાના રિસ્પોન્સ આવતા વર્ષે પણ સારામાં સારા રહેશે.
તો બસ આજે આટલું. નમસ્કાર.